અમરેલી લોકસભા બેઠકના બીજેપીના ઉમેદવાર સામે વિરોધનો વંટોળ. સ્થાનિક કાર્યકરોએ ઉમેદવાર બદલવા માટે ક્લસ્ટર પ્રભારીને માંગ કરી છે. 100થી વધુ સ્થાનિક કાર્યકરોએ ભૂપેન્દ્રસિંહ ચુડાસમા સમક્ષ આ માંગ કરી. પ્રભારી ભૂપેન્દ્રસિંહ ચુડાસમા સાથેની બેઠકમાં આ માંગ કરવામાં આવી. ઉમેદવાર સામેના રોષને લઈને નેતાઓ અને કાર્યકરો સાથે બેઠકમાં ઉમેદવાર ભરત સુતરિયાને બદલવાની કાર્યકર્તાઓએ માંગ કરી. દિલીપ સંઘાણી, નારણ કાછડિયા, હિરેન હિરપરા બેઠકમાં હાજર રહ્યા. ડોક્ટર ભરત કાનાબાર સહિતના નેતાઓ બેઠકમાં ઉપસ્થિત રહ્યા. નબળો ઉમેદવાર નહીં ચલાવીએ કાર્યકરોએ તેવું નિવેદન આપ્યું. ભૂપેન્દ્રસિંહ ચુડાસમા સમક્ષ નેતાઓએ ઠાલવી વેદના. કાર્યકર્તાઓની વાત ઉપર સુધી પહોંચાડવા ચુડાસમાએ બાહેંધરી આપી.
ભાજપનો નાનો કાર્યકર્તા છું. ભૂપેન્દ્રસિંહ ચુડાસમા આવ્યા હતા, એને અમે રજૂઆત કરી કે અમારા જિલ્લામાં નબળો ઉમેદવાર નહીં ચલાવી લે, અને ભૂપેન્દ્રસિંહે અમને બાહેધરી આપી છે કે અમે તમારી વાત ઉપર લગીને પહોંચાડશું.